જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં ચોર્યાસી લાખ યોનીમાં માનવ જન્મ કેમ શ્રેષ્ઠ તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. જીવોની ચોર્યાસી લાખ યોની અને એમાં માનવ જન્મ શ્રેષ્ઠ કેમ બતાવ્યો? તો આવા માનવ જન્મ પછી સંસ્કાર અને શિક્ષણથી સમૃદ્ધ બનેલું માનવ જીવન વધુ શ્રેષ્ઠ છે. જીવનની હર પળે માનવીની આપણી સૌની એક જ ઈચ્છા કે સદાય ટકી રહે ને એવો આનંદ મેળવવાનો આપણો પ્રયાસ હોય છે, જેને શાશ્વત આનંદ કહેવામાં આવે. આવો આનંદ મેળવવા માનવજાતને પોતાની ચોમેર નજર ફેરવી અને આનંદ શોધવાના પ્રયત્નો કર્યા તો તેણે ખાનપાનમાં, ઘરબાર, વાડી વજીફા, કુટુંબ કબીલામાં, પહેરવેશ, આભૂષણોમાં, મોજશોખમાં અને વ્યસનોમાં આનંદ માટે ફાંફા માર્યા, પણ એ આનંદ ક્યાંય એ જડ્યો નહીં અને આજે હજી ફાંફા મારે છે. લાંબા અનુભવને અંતે તેને સમજાયું કે જગતના ભૌતિક પદાર્થોમાંથી મળતો આનંદ હંમેશ માટે ટકતો નથી, ઉલટાનો તે પછીથી દુઃખરૂપ બને છે. માટે આ આનંદ સાચો નથી, તે પડછાયા જેવો છે, તે મૃગજળ જેવો છે. સમજુ માનવીએ તેથી જ જગતના ભૌતિક પદાર્થોમાંથી આનંદ મેળવવાનો મોહ છોડી દીધો. તેણે આનંદ માટે પોતાની ભીતરમાં દ્રષ્ટિ કરીને તેને સમજાયું કે આનંદ સ્વરૂપ પરમાત્માની પ્રાપ્તિ થાય તો જ સાચો આનંદ મળે. પણ પરમાત્માને મેળવવા કઈ રીતે? સૌ પ્રથમ માનવીએ જ્ઞાન દ્વારા પ્રભુને મેળવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હજારો વર્ષોની તપશ્ચર્યાના ચિંતન અને માર્ગ એ જ્ઞાનનો માર્ગ સામાન્ય માનવી માટે જરાય સરળ ન રહ્યો. તેથી માનવી પ્રભુની પ્રાપ્તિના બીજા માર્ગે ફંટાયો. તેણે કર્મ માર્ગનો રસ્તો અપનાવ્યો કે ભાઈ કર્મથી જો મળી જતું હોય આનંદ તો તેમાં યજ્ઞ, દાન, તીર્થયાત્રા, વ્રત, પૂજા પણ દેશ અને કાળની મુશ્કેલ સ્થિતિમાં સરળતાથી આચરી શકાતા ન હતા. શાસ્ત્રોએ બતાવેલા પ્રભુ પ્રાપ્તિના આ બધા માર્ગો નષ્ટ થયા. જગતમાં રહ્યું માત્ર પાખંડ. સર્વ માર્ગેષુ નષ્ટેષુ પાખંડે પ્રચુર લોકે. ત્યારે પરમાનંદની પ્રાપ્તિનો સરળ અને સુલભ ઉપાય કયો? તે કોણ બતાવે?
મુંબઈ અને કલકત્તાનો કોઈ પાકો અનુભવી હોય તો તે મહાનગરની નાની નાની ગલી ગલી કૂચીઓમાં પણ બીજાને બતાવે. તેથી જ પરમાનંદની પ્રાપ્તિ કરાવવાવાળા શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી પૃથ્વી ઉપર પધાર્યા, કારણ કે તેઓ આનંદ સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમના મુખારવિંદ સ્વરૂપ છે. તેથી તેઓ પોતે જ આનંદ અને પરમાનંદ રૂપ છે. તેમણે કૃષ્ણ અધરામૃતનો પરમાનંદ ચાખ્યો છે. વળી બધા વ્રજ ભક્તોને પણ સારસ્વત કલ્પમાં આ અલૌકિક પરમાનંદની પ્રાપ્તિ થઈ હતી. પરમાનંદની પ્રાપ્તિ માટે તેમણે અપનાવેલી રીત સરળ અને સુલભ હતી અને છે. ભૌતિક સ્વરૂપે તેઓ ગામડાના ગમાર, ભોળા સ્ત્રીજન હતા. શાસ્ત્રોએ બતાવેલા જ્ઞાન અને કર્મમાં આચરવા એ પોતે એ અસમર્થ હતા એ માર્ગો આચરવા. આબરૂદાર કુટુંબના પ્રતિવતા નારી રત્નો હતા. લોકલાજથી સજ્જ હતા. કુટુંબ ધર્મ આચરતા વૈદિક સાધનોના અભાવમાં પરમાનંદની પ્રાપ્તિ માટે તેમણે અપનાવેલી રીત આપણને ખૂબ જ અનુકૂળ આવે એ સ્વાભાવિક છે. આવા વ્રજ ભક્તોના શિરોમણી શ્રી સ્વામીનિધિ એટલે પૂર્ણાનંદ સ્વરૂપ પ્રભુએ નિજાનંદ માટે પોતાનામાંથી જ પ્રગટ કરેલું પોતાનું સ્વરૂપ રાધા અધર સુના સુધા વિના પિયુને બીજું તે કાંઈ ન ભાવેજી, જે વલ્લભાખ્યાનમાં આપણે આવા શ્રી સ્વામીનિધિ જ ભૂતળ ઉપર શ્રી મહાપ્રભુજી સ્વરૂપે પધાર્યા અને આપણને વ્રજ ભક્તોએ અપનાવેલી પરમાનંદની પ્રાપ્તિની સરળ રીત બતાવી અને એ રીત એ જ સેવા માર્ગ. જગતના બધા જ જીવો પૂર્ણાનંદ પ્રભુના સત અને ચિત્ત તત્વોના બનેલા છે. જીવમાં આનંદ તત્વની જ ઉણપ છે, જે ઘટે તો એ આનંદ તત્વ જ. કેટલાક જીવો પ્રભુના શ્રીઅંગમાંથી છૂટા પડ્યા. આ જીવો પ્રભુના સૌથી વિશેષ કૃપાપાત્ર સિલેક્ટેડ રહ્યા અને તેથી જ આ જીવો પુષ્ટિજીવો કહેવાયા. તેઓ ભગવત સ્વરૂપમાંથી પ્રગટ્યા, તેથી દેવી પણ કહેવાયા. આ જીવોનો જ ભગવત પ્રાપ્તિરૂપ પૂર્ણાનંદ પામવાને મૂળ અધિકાર. આ જ જીવો સારસ્વત કલ્પમાં વ્રજ ભક્તો રૂપે અવતર્યા અને પૂર્ણાનંદ ચાખી શક્યા હતા તે વખતે. તે જ જીવોએ આજે જગતમાં જન્મ ધારણ કરેલ છે. તેમને પરમાનંદનો રસાનુભવ કરાવવા જ, તેમના એ અધિકારનું દાન કરાવવા જ શ્રી મહાપ્રભુજીએ સેવા માર્ગ બતાવવા આજ્ઞા કરી છે.
આ પુષ્ટિજીવોની સૃષ્ટિ ભગવત સ્વરૂપની સેવા માટે જ છે, બીજા કશા માટે નથી. અને તેથી જ શ્રી મહાપ્રભુજીએ સેવા રીત પ્રીત વ્રજજનકી જનહિત જગ પ્રગટાઈ પ્રગટવે માર્ગ રીત દિખાઈ. જગતમાં આજે સર્વત્ર જણાતા ભૌતિક આનંદના મૂળ સ્નેહમાં રહેલા રહેલા છે. સ્નેહનું પરિણામ આનંદ છે. માતા પિતા બાળકને સ્નેહ કરે છે તેમાં તેને આનંદ આવે છે. વ્યક્તિને ઘરેણાં વહેલા લાગે છે, તેથી જ તેને પહેરવામાં પણ એ ઘરેણાં પહેરવામાં પણ એને આનંદ આવે છે. સ્નેહના ફળરૂપે આનંદ મળે છે. આ સ્નેહની અભિવ્યક્તિ સેવામાં થાય છે. માતા પિતા બાળક પ્રત્યેનો પોતાનો પ્રેમ તેની સેવા શુશ્રુષા દ્વારા વ્યક્ત કરે છે. વ્યક્તિ ઘરેણાં પ્રત્યેનો તેનો પ્રેમ તેની સાચવણી અને સંરક્ષણરૂપી સેવા દ્વારા વ્યક્ત કરે છે. આમ દરેક વ્યક્તિના મનમાં બીજ રૂપે રોપાતો સ્નેહ તેના જીવનમાં સેવા કાર્યરૂપે પ્રગટ દેખાય જ છે અને તે સેવાના પરિણામ રૂપ પુનઃ તેના મનમાં સ્નેહ રસરૂપ આનંદનો એ અનુભવ કરે છે. હવે ભૌતિક આનંદના જેવું જ મનોવિજ્ઞાન અલૌકિક આનંદનું પણ છે. કોઈનો બદલો મેળવવાની આશાએ આપણે સ્નેહ કરીએ, સેવા કરીએ તો કદાચ અપેક્ષિત બદલો ન મળવાથી તે સેવાનું પરિણામ આનંદ બદલે હતાશામાં, નિષ્ફળતામાં અને નિરાશામાં ફેરવાઈ જાય. પરંતુ પ્રેમ નિરપેક્ષ હોય, સ્વાર્થ પ્રેરિત ન હોય તો તે સેવાનું પરિણામ સદા આનંદ સ્વરૂપનું જ હોય. અપેક્ષા જેટલી ઓછી તેટલો આનંદ વધુ. માટે તો ઉપનિષદોએ કહ્યું કે ત્યાગીને ભોગવો. પ્રેમનો લાડવો વાતો કરવાના પોચટથી પાણીથી નથી વળતો, તેમાં તો જોઈએ ખપી જવાની તાકાતનું પાકી તાવણનું ઘી. આવા નિરપેક્ષ સ્નેહના વિકાસની ત્રણ મુખ્ય અવસ્થાઓ પ્રેમ, આસક્તિ અને વ્યસન. સ્નેહી સિવાય બીજા કોઈ પ્રત્યે જરાય આકર્ષણ ન રહે તેવું થાય ત્યારે તે પ્રેમાવસ્થા. સ્નેહી સિવાય બીજે જરાય ગોઠે નહીં તે આસક્તિ અવસ્થા. અને સ્નેહીના વિરહની એક ક્ષણ પણ મૃત્યુ આણે ને તે તે વ્યસન અવસ્થા. આમ પાત્ર, સ્થળ અને સમય આ ત્રણેયનું સેવાના સ્નેહમાં ઉત્કૃષ્ટ ઐક્ય સધાય ત્યારે જ પરમાનંદની શાશ્વત પ્રાપ્તિ થાય. પરમાનંદનું સ્વરૂપ પ્રભુ સાથેના સ્નેહની સેવારૂપ અભિવ્યક્તિનો આ જ મનોવિજ્ઞાન શ્રી મહાપ્રભુજીએ સમજાવ્યું છે.
અંત્ય સ્પષ્ટ શબ્દોમાં આજ્ઞા કરી કે હંમેશા સર્વાત્મ ભાવપૂર્વક શ્રી વ્રજાધિપતિ શ્રી કૃષ્ણની સેવા જ કરવી, આ જ આપણો એકમાત્ર ધર્મ છે. ભૌતિક જગતની ભૌતિક જગતના બધા જડ ચેતન પદાર્થો પ્રાકૃત હોવાથી આનંદ રહિત છે. દેવોથી અક્ષરબ્રહ્મ સુધી સર્વનો આનંદ મર્યાદિત છે. માત્ર પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ પૂર્ણાનંદ છે અને તેથી જ તેઓ જ પુષ્ટિ જીવોની ગતિ છે. માટે સેવા શ્રી યશોદોત્સંગ લાલિત શ્રી કૃષ્ણની જ કરવી એવો શ્રી મહાપ્રભુજીનો સ્પષ્ટ અભિપ્રાય સહેતુક છે, સાચી દિશાનો છે. તે સંકુચિત દ્રષ્ટિ કે કૂપમંડુક વૃત્તિથી પ્રેરિત નથી. સ્નેહની ઘનિષ્ઠતા કદી વ્યાપકતાનામાં ન સંભવે, તે તો અતિ અંતરંગ વ્યક્તિ નિષ્ઠામાં જ અનુભવી શકાય. શ્રી કૃષ્ણની સેવાનું આ જ હાર્દ છે. અને સેવા માટે સંસ્કૃત શબ્દમાં ભક્તિ શબ્દ છે. ભજતી સ્નેહપૂર્વક સેવા, સેવવું. તો સેવા વિશે વિશેષ પછીના વિડીયોમાં આપણે કહીશું. શ્રી વલ્લભાધીશ કી જય.